નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આપણે આગલા ત્રણ એપિસોડમાં ખાસ કરીને આપણે મગફળીની અલગ અલગ પ્રકારની જાતો વિશે માહિતી આપી. એમાં પહેલો એપિસોડ હતો તો આડી મગફળીની જાતો હતી, બીજો એપિસોડમાં આપણે અર્ધવેલની જાતોની અને ત્રીજો એપિસોડમાં આપણે મગફળીની ઉભળી જાતો વિશે માહિતી આપી. એમાં કઈ કઈ નવી જાતો આવી એમાં પણ આવી ગઈ, બધું માહિતી આપી. હવે આપણે મગફળીની વાવણી કરતી વખતે બિયારણને શેનો પટ આપવો એના વિશે આજે માહિતી આપું છું. તો મિત્રો, આ જે વિડીયોની માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક આપી અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં આને ફોરવર્ડ કરજો, જેથી કરીને તમારા સગાવાલા મિત્ર મંડળને ખેતીને લગતી માહિતી મળી રાખે. હવે મિત્રો, ખાસ કરીને મગફળીને અગત્યનો જે પટ આપવાનો હોય છે અને જે પાયામાં જ એને ગળથુથીમાં જ આપણે એને ટ્રીટમેન્ટ આપીએ તો પાછળથી ડ્રેન્ચિંગ કરવાનું કે ઊભી મગફળીમાં કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ લાગતી નથી, એ આપવાથી ફાયદો થતો નથી. તો આપણે એને શરૂઆતથી જ વાવણી વખતે જ જો બિયારણને એવો પટ આપી દઈએ તો એના માટેની આજે માહિતી આપું. તો મગફળીમાં આપણે મુખ્ય ત્રણ વસ્તુ આપણે આપવાની હોય છે. એક મુંડા અને ઉધઈ, ખાસ કરીને ઉધઈ નથી આવતી પણ મુંડા આપણે વધારે આવતા હોય, એટલે કે સફેદ ધણ, ઘણા ડોળ કહે, એક એનું ટ્રીટમેન્ટ આપવાની હોય. બીજી કાળી ફૂગ અને સફેદ ફૂગની દવા, એટલે કે આપણે મગફળીમાં ઉગસુગ આવતી હોય અથવા તો ઉગ્યા પછી એને 20-25 દિવસની થાય કે પાકે ત્યારે એમાં સફેદ ફૂગ આવતી હોય, શરૂઆતમાં કાળી ફૂગ આવતી હોય એના માટે. અને ત્રીજું, એને તાકાત આપવા માટે માઇક્રોન્યુટ્રિયન્ટ સાથે સાથે વાતાવરણનો પલટો સહન કરે એ ટાઈપની એને ટ્રીટમેન્ટ આપવી જરૂરી છે. તો મિત્રો, સૌપ્રથમ હું તમને જીવાત માટે એટલે કે આપણે મુંડા માટેનું જે ટ્રીટમેન્ટ આવે એ તમારે થાયોમેથોક્ઝામ એફએસ કરીને આવે, એ 1 કિલો બિયારણ દીઠ 2થી 3 ml. એની સાથે તમારે ફૂગનાશક દવા, ફૂગનાશકમાં આપણે ત્રણ કંપનીની સારી દવા આવે, એક બીએસએફનું સિસ્ટીવા આવે એ લેવાનું, અથવા યુપીએલ કંપનીનું ઇલેક્ટ્રોન આવે એ લેવાનું, અથવા બાયર કંપનીનું એવરગોલ્ડ આવે. આ ત્રણમાંથી કોઈ પણ એક દવા 2થી 3 ml kilogram બીજ પ્રમાણે 2થી 3 મિલી એ લેવાનું. અને સાથે સાથે ત્રીજું જે અગત્યનું કહેવાય, જે કહેવાય ને કે અમેરિકન જે ટેકનોલોજી છે, વર્ડેશિયમ લાઈફ સાયન્સ અમેરિકાની જે સંશોધન છે, એ સંશોધન મુજબ એસડીએમ પાવડર આવે એમનો, એ એસડીએમ પાવડર છે એ 1 કિલો બિયારણમાં 2થી 3 ગ્રામ આ જેટલું પ્રમાણ લઈ મેળવણ કરી મિક્સ કરી અને બિયારણને વાવતા પહેલાં 3થી 4 કલાક અગાઉ પટ આપી અને છાંયડે સૂકવી અને પછી જો વાવણી કરવામાં આવે તો તમારે એમાં ફૂગનો પ્રશ્ન હલ થઈ જશે, ઉગસૂકનો પ્રશ્ન હલ થઈ જશે, સફેદ મુંડા કે ડોળનો પ્રશ્ન હલ થઈ જશે અને સાથે સાથે એસડીએમ પાવડર જે છે એ છોડને તાકાત આપશે અને વાતાવરણમાં જે પલટો હોય એ સહન કરવા માટેની એમાં તાકાત આપશે. તો મિત્રો, આ જે ત્રણ જે ટાઈપના મેં તમને ટેકનિકલ કીધા ફૂગનાશક, જીવાતનાશક અને તાકાત આપવા માટે મીન્સ માઇક્રોન્યુટ્રન્ટ ટાઈપનું, તો એ ત્રણેયનું કોમ્બિનેશન કરી અને જો તમે બિયારણને વાવશો તો તમારે પાકશે ત્યાં સુધી બિયારણમાં જોવા પણ રહેશે નહીં અને મગફળીમાં તંદુરસ્તી પણ સારી છે, સાથે સાથે ઉત્પાદનમાં પણ વધારો થશે. તો મિત્રો, આ જે સ્ક્રીનશોટ ઉપર, સ્ક્રીન ઉપર જે લખેલું છે એનો સ્ક્રીનશોટ પાડી અને એગ્રો ડીલર મિત્ર મારફત તમે ખરીદી કરજો એટલે તમને ભૂલ ન થાય અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપી અને તમે વાવણી કરશો તો તમને સારામાં સારો ફાયદો થશે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.